બોરસદમાં હિન્દુ સંગઠન દ્વારા એક રેલી કાઢવામાં આવી. ગૌ હત્યા રોકવા મુદ્દે હિન્દુ સંગઠન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. બોરસદમાં ગૌવંશના અવશેષ મળતા ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર અપાયું. ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવાની માંગ કરવામાં આવી. ગૌવંશની હત્યા કરનાર તત્વોને પકડવાની પણ માંગ. ઇરશાદ સૈયદ અમારી સાથે જોડાઈ ગયા છે. ઇરશાદ, હાલમાં હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજવામાં આવી છે, શું છે તેમની મુખ્ય માંગ?
જે પ્રમાણે બોરસદ શહેરમાં ગૌવંશના અવશેષો મળી આવતા હિન્દુ સમાજમાં આક્રોશ ફેલાયો છે અને આજે આ રેલી કાઢવામાં આવી હતી અને રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને હિન્દુ સંગઠનો દ્વારા મુખ્ય માંગ એ છે કે જે ગેરકાયદેસર કતલખાનાઓ ચાલી રહ્યા છે, જ્યાં ગૌ હત્યા કરવામાં આવી રહી છે, તેને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. આ જે ગૌની હત્યા કરીને જાહેરમાં અવશેષો નાખનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જી જી આભાર ઇરશાદ તમામ વિગતો માટે.